તો Sabarkantha ના ખેડબ્રહ્મામાં પ્રિસાઇડિંગ ઓફિસર નશામાં ધૂત જોવા મળ્યા. ચૂંટણીની કામગીરીને લઈને ટ્રેનિંગ ચાલી રહી હતી. મોતીલાલ બોડાત ટ્રેનિંગ દરમિયાન નશાની હાલતમાં ઝડપાયો છે. વિજયનગરમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે પ્રિસાઇડિંગ ઓફિસર. તો એસડીએમ અધિકારીએ મોતીલાલ બોડાત વિરુદ્ધ ફરિયાદ કરી છે. નશો કરેલો અધિકારી ઝડપાતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બ્રીથ એનાલાઇઝરથી તપાસ કરવામાં આવી છે. આલ્કોહોલનું પ્રમાણ જણાતા ફરિયાદ નોંધાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, નશાની હાલતમાં ઝડપાઈ ગયા છે, શું વિગતો મળી રહી છે?
દીપિકા, Sabarkantha જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એટલે કે ખેડબ્રહ્મા વિસ્તારમાં જે પ્રાથમિક શાળા હતી, જે શાળાની અંદર પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ ચાલી રહી હતી અને તાલીમ દરમિયાન જ એસડીએમ, ખેડબ્રહ્માના એસડીએમ છે તે ત્યાં અધિકારી પહોંચ્યા હતા અને ત્યાં પહોંચતાની સાથે જે કર્મચારી હતા, જે કર્મચારી લથડતી હાલતમાં વપરાશ કરતા હતા, જે તે દરમિયાન તેને જે એસડીએમ છે તેને શંકા જતા તેને ખેડબ્રહ્મા પોલીસને જાણ કરી હતી. ખેડબ્રહ્મા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને બ્રેથ એનાલાઇઝરથી જે તપાસ કરતા આલ્કોહોલ છે તે ઝીરો પોઈન્ટ સત્તર ટકા જેટલો આલ્કોહોલ તેમાં મળી આવ્યો હતો. તે બાબતે પોલીસે ઝીણવટભરી તપાસ કરી અને સમગ્ર મામલે તેને નશો કરેલી હોવાની પ્રાથમિક માહિતી પોલીસને મળતા પોલીસ ખેડબ્રહ્મા પોલીસ સ્થળ ઉપર લઈ ગયા હતા અને ત્યાં તે લોકોને નશાની હાલતમાં લઈને આલ્કોહોલ જે પીધો હતો તેને લઈને પ્રોહિબિશન ગુનાની અંદર હાલ તે કાર્યવાહી કરી છે અને પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. દીપિકા.
જી, આભાર સંદીપ વિગત આપવા બદલ.